Viramgam શહેરમાં મોહર્રમ નિમિત્તે કોમી એકતાના અનેરા દ્રશ્યો જોવા મળ્યા. વિરમગામ શહેરમાં મોહર્રમ નિમિત્તે ઇમામ હુસૈન રદિયલ્લાહુ તાલાન્હુની યાદમાં ભવ્યાતિ ભવ્ય અને બેજોડ તાજિયા બનાવવામાં આવે છે, જે શહેરના અલગ અલગ વિસ્તારમાંથી નીકળે છે અને નિર્ધારિત કરેલ રૂટ ઉપર ભેગા થાય છે. જેમાં વિરમગામ શહેરના કાસમપુરા વિસ્તારમાંથી નીકળેલા તાજિયા પોતાના નિર્ધારિત રૂટ ઉપરથી નીકળી અને જ્યારે બોરડી બજાર ફન પોઈન્ટ પાસે આવી પહોંચ્યા ત્યારે હિન્દુ સંગઠનના અલગ અલગ આગેવાનો દ્વારા તાજિયાનું ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં શ્રીફળ આપીને તાજિયાને વધાવવામાં આવ્યા હતા. જે રીતે મુસ્લિમોએ રથયાત્રાના રૂટ ઉપર રથયાત્રાનું અને મહંત શ્રી રામકુમારદાસજી બાપુનું ભાવભીનું સ્વાગત કર્યું હતું, તે જ રીતે હિન્દુ આગેવાનો દ્વારા તાજિયાનું સ્વાગત કરીને કોમી એકતાની અનોખી મિસાલ કાયમ કરી છે. Munna Vhora, India Crime Coverage News, Viramgam.